મહાદેવ હર. વેગેનાર 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલમાં ગાડી છે. રૂબરૂ આપણે મુલાકાત લેવાના છીએ. આવો મારી સાથે, આપણે તમને વેગેનાર દેખાડું. તમામ ગાડી ઘર ઘરાવ મળશે મિત્રો આપને. ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે આપણે. આવો. ચાવી ક્યાં ગઈ મારે? મિત્રો, સેન્ટ્રલ લોક આવી જશે, સેન્ટ્રલ લોક કીમાં જ આવેલું છે. મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે. એસી પાવરફુલ છે, vxi model છે, કંપની ફિટેડ ટેપ આવશે. કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો. 98,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, જેન્યુન છે, કંપની રેકોર્ડ છે, કંપની સર્વિસ આવી જશે. મિત્રો, આખી ગાડી ઓરિજિનલ મળશે આપને. ફર્સ્ટ ઓનર છે, 2017નો છઠ્ઠો મહિનો છે. ગાડીનું એન્જિન સાયલેન્ટ છે. કન્ડિશન જોઈ શકો છો તમે મિત્રો. લેધર સીટ કવર આવશે, કંપની ફિટેડ સીટ કવર છે. નીચે મેટિંગ આવી જશે મિત્રો અહીં. પ્યોર પેટ્રોલમાં ગાડી મળશે મિત્રો આપને. એન્જિનમાં આપણે આગળ જોઈએ મિત્રો, ચારેય પાવર વિન્ડો આવી જશે, પાછળ પણ લોક કી આવશે. પ્લાસ્ટિક કોથળી ઉપર મિત્રો કંપનીની એમણમ છે, તમે જોઈ શકો છો. લ્યો મહાદેવ, ચાલુ જ રાખજો. એન્જિનની આપણે જોઈ લઈએ મિત્રો. એન્જિનમાં મિત્રો બંને એપ્રોન છે, ઓરિજિનલ હશે, જોઈ શકો છો તમે. એક કઈ નવી નાખેલી છે. આખું એન્જિન દેખાડી દો મહાદેવ, મોબાઈલ સીધો જ રાખજો. રેડી. મિત્રો, ચારેય ડોર છે ઓરિજિનલ છે, એકેય પાર્ટ્સ બદલાવેલો નથી. અહીં જોઈ શકો છો તમે.
ખોલ.
vxi top model છે મિત્રો. વેગેનાર 2017નું મોડલ છે, છઠ્ઠો મહિનો છે. ડેકી જોઈ શકો છો તમે મિત્રો. અહીં સ્પેર વ્હીલ આવશે, જેક આવશે, પાના આવશે, તમામ વસ્તુ અહીં આવી જશે આપને. સ્પેર વ્હીલ પણ નવે નવું છે, નોન યુઝ સ્પેર વ્હીલ છે. ગાડીમાં ક્યાંય કાટ નહીં આવે મિત્રો. છ છ કાચ મિત્રો ઓરિજિનલ આવશે, કંપની ફિટેડ કાચ છે, એક પણ કાચ બદલાવેલો નથી. ડેકી પણ તમે જોઈ શકો છો. vxi model આવશે, ટોપ મોડલ આવશે, પાછળ વાઇપર આવી જશે. ચારેય ટાયર છે મિત્રો, 70-75% ટાયર છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે. એક આખો રાઉન્ડમાં મિત્રો, ઘર ઘર ગાડી મળશે, કોઈ પણ કમિશન છે તમારે આપવાનું નથી. ગાડી આખી ઓરિજિનલ મળશે આપને. 2017નું મોડલ છે. ભાવની વાત કરીએ મિત્રો, 3,40,000 ભાવ મૂકેલો છે, નેગોશિયેબલ ભાવ રહેશે. ભાવમાં થોડો ઘણો ફેરફાર છે તે થઈ જશે. સારું મિત્રો, ફરીથી મળશું નવા વિડીયો સાથે. મહાદેવ હર.